બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે ધાનેરાના ગ્રામ્ય વિસ્તારોમાં સભા ગજવી સાથે સાથે સમાજના આગેવાનો અને લોકો દ્વારા વોટની ખાતરી સાથે નોટો પણ આપતા જોવા મળ્યા. તો જાહેર સભા દરમિયાન ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ગયેલા આગેવાનોને આડે હાથ લીધા હતા. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. ધાનેરા, થાવર, વાલેર,ખિમત, કુમર સહિત પાથાવાડામાં જાહેર સભા ગજવી ગેનીબેન ઠાકોરના પ્રચાર દરમિયાન લોકોએ મામેરા સ્વરૂપે નાણાં આપતા જોવા મળ્યા. લોકો મંડપથી લઈ તમામ ખર્ચા જાતે ઉપાડી ફાળો પણ આપી રહ્યા હોવાનો દાવા થઈ રહ્યા છે. દરરોજ ગેનીબેનના મતે 50,000થી લાખ રૂપિયાની આવક થતી હોવાનું ગેનીબેન ઠાકોરે નિવેદન પણ આપ્યું. સાથે સાથે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આગેવાનો ઉપર પણ પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આગેવાનોને આડે હાથ લઈ પોતાનું હૃદય પરિવર્તન થયાના મીડિયા સમક્ષ દાવા કરી રહ્યા છે, પરંતુ કોઈ આગેવાન સમાજ કે પછી પાણીના મુદ્દે કે પછી શૈક્ષણિક સંસ્થાના મુદ્દે ભાજપમાં નથી જોડાયા. માત્ર મોદી ભક્તિ કરવી છે તેવું કહી કોંગ્રેસ છોડી છે. સાથે સાથે ભાજપને આડે હાથ લઈ જે લોકો એવું કહેતા હતા કે અમે તો કેડર બેઝ પાર્ટીના છીએ, અમે તો સિસ્ટમથી ચાલવાવાળા લોકો છીએ, ભારતમાંથી કોંગ્રેસ મુક્ત કરવા માંગતા હતા. હવે અમે વિધાનસભામાં બેસીએ છીએ ત્યારે સામે ગયેલા અમારા વડીલો જ હોય છે. અમારે મહાભારત કોની સામે કરવું? કારણ કે બધા મામા માસીના જ સામે બેઠા હોય છે અને ઓરિજિનલ ભાજપને તો માત્ર ભારત માતા કી જય અને વંદે માતરમ જ કહેવાનું. આમ આડકતરી રીતે ગેનીબેનને ભાજપ અને કોંગ્રેસમાંથી ગયેલા આગેવાનોને નિશાન બનાવ્યા. ધાનેરાના ખીમત ગામે ઠાકોર સમાજના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો દ્વારા ગેનીબેનને વોટની ખાતરી આપી સાથે રૂપિયા પણ આપ્યા હતા. દિવસ દરમિયાન જ્યાં જાઉં છું ત્યાં 50,000થી લાખ રૂપિયા મળતા હોવાના ગેનીબેનના દાવા છે અને વ્યવસ્થાઓની સાથે રોજ રોજ ગાડીનું ડીઝલ અને મંડપ સમગ્ર ખર્ચો પણ લોકો ઉપાડી રહ્યા હોવાનો દાવો કર્યો છે.
ચૂંટણી, રાજકારણ આ બધું એક ચડાવ ઉતારનો ભાગ. તમે કોઈકને મદદ કરો તો તમને કરે, પણ હું એટલું ચોક્કસ કહું છું કે આ બનાસકાંઠા ન ધણિયાતો નથી, આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિ બહારનો આવીને બાનમાં લીધો, આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી. અનેક અનેક આગેવાનો હતા આપણા, પરથી ભટોળથી કરીને, દલસિંહભાઈથી કરીને, દલુભાઈથી કરીને, હરીશસિંહ ચાવડાથી કરીને, બીકે ગઢવીથી કરીને તમામ નેતાઓ હતા કે ના? બધા હતા. એ લોકોએ સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરવાના ધંધા નથી કર્યા, સહકારી માળખાને રાજકીય અખાડા નથી બનાવ્યા. જેણે આ દેશમાં જેણે અંગ્રેજોએ આ દેશને ના લૂંટ્યો હોય ને એટલો બનાસકાંઠાને એક બહારના લોકોએ આવીને આ જિલ્લાને લૂંટ્યો છે.
2500માં નોકરી કરાવતા હતા અને અત્યારે કરોડો અરબોની મિલકત, બનાસ ડેરી ઉપર કબજો, બનાસ બેંક ઉપર કબજો, બનાસ મેડિકલ કોલેજ ઉપર કબજો, સિવિલ હોસ્પિટલ ઉપર કબજો, આખા જિલ્લાની અંદર પ્રાઇવેટ માર્કેટો બનાવીને ખેડૂતોને લૂંટ્યા એનો કબજો. અને આટલું લૂંટવા છતાં આજ સુધી કોઈ સમાજમાં ઝઘડો કરાયા વગર ના ઉગે એનું નામ કોઈ એક વ્યક્તિ છે ને તમે બધા જાણો છો. કોઈ બીજું હાથમાં ના આવે ને તો એનો ટાર્ગેટ તો નક્કી જ હોય કે હવે સમાજ સમાજ પૂરો થઈ ગયો તો ભય ભય વચ્ચે આજે એટલા વેર ઝેર જિલ્લાની અંદર કરી નાખ્યા છે કે સારો માઠો પ્રસંગ હોય ને ઘરે રૂડો પ્રસંગ તો ભાઈઓને હગાને ભેગા બે નથી રહેવા દીધું. આજે આખો જિલ્લો એક ભાઈચારાની ભાવનાથી દૂર થઈ ગયો. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ડરો મત. હું એક દીકરી છું, મહિલા છું, અને જે તોપથી તમે આખો જિલ્લો બીયો છો ને એ તોપ સામે ચૂંટણી લડવાનો સૌથી મોટો અનુભવ મને છે. જે બહુ બહાર દેખાવ હોય ને એ બહુ લાંબુ ના હોય એમ સમજી લેવાનું એમ. અને બહાર દેખાવ એનો જ હોય, જે મજબૂત હોય ને એનો બહાર દેખાવ ના હોય તો પાડી દેવામાં જ સમજે એમ. અને કુનેથી પડે, પણ જે ખોખરું હોય ને અંદરથી ખોખલું, ઓલો જે ફૂટેલો ઘડો હોય ને એ વધારે ખખડે એમ. એમાં બધા હવે કંટાળી ગયા છે, ભાજપ વાળા કંટાળી ગયા છે કે મારું સહન કરવું. કોઈ આપણા ઘરનો વડીલ કોઈ નાના મોટી ભૂલ આવી હોય બા તો ઘરનો વડીલ ઠપકો આપે, નાનું બાળક હોય તો એને લાફો મારે, પણ એ ઘરનો વડીલ મારે છે. પણ આ બહારના આવીને કાયમ સોટી ભરે લાફો મારે ને એક દાડો સહન થાય, પણ વારંવાર સહન ના થાય. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, આજે આપણું આ શીર્ષ નેતૃત્વ બધું બેઠું છે, હું તમને એટલી ચોક્કસ ખાતરી આપું છું કે અમે એવું પ્રતિનિધિત્વ કર્યું છે 28 વર્ષમાં કે અમે પૈસા નથી કમાણા, તમારા બધાના દિલમાં અમે સ્થાન પામ્યું છે. તો પૈસા કમાણા હોત તો આજે તમે આટલા બધા આવીને ના બેઠા. લોકશાહી બચાવવા માટે ગણ્યા ગાંઠ્યા લોકોને પણ સામે આવવું પડશે અને સામે મજબૂતાઈથી આવવું પડશે, એટલા માટે કે આજે ભરોસો મૂકવો તો કોના ઉપર મૂકવો? ત્યારે અમે સત્તા માટે હોત તો બધા ધારાસભ્યો જતા રહ્યા, એના ભેગા જતા રહ્યા હોત.
પણ હું તમને ધાનેરાની જનતાને એટલો ચોક્કસ તમને બધાને એટલી ખાતરી આપું છું, એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી જાહેર જીવનમાં 28 વર્ષથી છે અને 28 વર્ષમાં એકના એક વિસ્તારમાં ચૂંટાઈને આવું છું. જો એકના એક વિસ્તારમાં ચૂંટાઈને 28 વર્ષ આવું, કદાચ માણસ એકાદ વખત તો છેતરી જાય, મારે વારે ઘડીએ સીટ નહીં બદલવી પડતી એટલું સમજી લેજો. મારે વિધાનસભામાં જ વિધાનસભાની ચૂંટણી લડવાનું થયું, નાની મોટી ચૂંટણીઓ બધી ત્યાં લડવાની થઈ. આ લોકસભા આખો બનાસકાંઠા મારો પરિવાર છે અને પરિવાર છે ત્યારે આપ સૌ જે આગેવાનો ભૂતકાળની અંદર કોંગ્રેસ છોડીને ગયા છે એ એક જ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ કરે અને મીડિયાવાળા કોઈ પૂછે કે ભાઈ તમારે કોંગ્રેસ છોડવા માટેનું કારણ શું, તો કોઈ એવું નહીં કહેતા કે અમારે અમારા સમાજની શૈક્ષણિક સંસ્થા મળે છે, અમારા સમાજને આટલો ફાયદો થાય છે, અમારા ધાનેરા વિસ્તારમાં વર્ષોથી પાણીનો પ્રશ્ન હતો તો આ પ્રશ્ન ઉકેલવા માટેની સરકાર મને ખાતરી આપે છે એટલા માટે આવું એકેય બોલતા નથી કોઈ પણ સમાજના થાય. માત્ર કેટલું બોલે છે ખબર હે કે મોદી સાહેબના વિકાસથી અમે પ્રભાવિત થઈ ગયા ને હવે મારે મોદી ભક્તિ કરવી છે ને તમને 84 વર્ષે મોદી ભક્તિ, મોદી તો તરી વર્ષથી હતા તો તમારે એટલે ચમ ભક્તિ ના હુજે? અને એમ કે અમારું હૃદય પરિવર્તન છે. હવે આનું હૃદય શીખ મારું કઈ કઈ કંપનીનું છે અને એક તરીવરમાં પરિવર્તન ના થયું અને ગણ્યા ગાંઠ્યા દાડામાં રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય ભાઈ રૂપાભાઈ, તો આ હૃદયનું ડોક્ટરો પાસે હું માનું ત્યાં સુધી આનો મેડિકલ રિપોર્ટ કરાવવો પડે. અને હવે ભાજપ વાળા પાછા એવા, ભાજપ વાળા કેવા ખબર હે, જેને ઉલડી ઉલડીને એમ કહેતા હતા કે આ તો કોંગ્રેસ વાળા તો ભ્રષ્ટાચાર છે, નકામા છે, એમના હાથે કોઈ લોકો નથી, અમારી તો વિકાસની, અમારી તો કેડર બેઝ પાર્ટી છે, અમે તો સિસ્ટમ થી ચાલવા વાળા છે, અમે તો કોંગ્રેસને ભારત મુક્ત કોંગ્રેસ કરવા માંગીએ છીએ, આ દેશમાં કોંગ્રેસ રહેવી જ ના જોઈએ. અમે વિધાનસભામાં બેહા છે તો સામેની પાટલીમાં અમે બેઠા હોઈએ અને અહીંયાથી અમારા ગેલા વડીલો જ બધા બેઠા હોય એટલે અમારે વિધાનસભામાં મહાભારત જેવું થાય કે અમારે બોલવું તો ચાને બોલવું, મારવો તો કોને મારવો, કાકાના મામા પીના હગાવાલા જ છે. વિધાનસભામાં પણ આવું થાય. જ્યારે ઓરિજિનલ ભાજપ રહ્યું ને એને તો ભાજપ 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 અને ભારત માતા કી જય જય અને વંદે માતરમ, આના સિવાય બીજું કઈ કરવાનું રહે. એટલે હવે તો એમનું આક્રમણ છે કે હવે તો આટલા વર્ષો સુધી મજૂરી કરી કોંગ્રેસ વાળો આવે તે દાડે મંત્રી આવે, તે દાડે ટિકિટ આવે, એ દિવસે ધારાસભ્ય. અને ઓલા વર્ષોથી તે ભાજપ માટે મજૂરી આટલા કરી તો એટલા સુધી ચાલતું હતું કે રાતોરાત આવીને ધારાસભ્યની કે મંત્રી થઈ જાય. હવે તો લોકસભાનો ઉમેદવાર પણ ડ્રોન થી થઈ જાય.
જેને ભાજપ હાથે કઈ લેવા દેવા ના હોય, જિલ્લા હાથે લેવા દેવા ના હોય, રાજકારણ હાથે કઈ લેવા દેવા ના હોય અને રાતોરાત આવી જાય એ બનાસકાંઠા જિલ્લાઓ હવે એટલો ન ધણિયાતો ન પાણિયાતો નથી. બનાસકાંઠાની તાસીર એ કાયમી અવાજ ઉઠાવવા માટેની રહી છે. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, તમારા જે નાના મોટા ખાસ કરીને સિંચાઈનો પ્રશ્ન છે એ સિંચાઈના પ્રશ્ન માટે એટલી ખાતરી હું 100% આપું કે લડાઈ લડવાની હોય, જ્યુડિશિયલી રીતે લડવાની હોય, સરકારમાં ન્યાય આપવા માટેની વાત હોય, સમયને સંજોગે જે કાંઈ નાના મોટા કરારો થયા હોય એ કરારો પણ ફેરફાર કરવા પડે.